મોદી બાપુએ આ આ સુવિધા જે કરી છે એ જગતમાં કોઈ પણ ના કરી શકે અને કોઈની તાકાત નથી.
દવાખાનાની
અને મોદી સાહેબ જેથી નહીં હોય તેથી દુનિયા નહીં હોય, પાછી એ યાદ રાખજો, દુનિયા નહીં હોય કોઈ.
દવાખાનાની
અને ઓલાનું તો બધું ફેંદી ગયું છે અને કાંઈ રહ્યું નથી.
દવાખાનાનું કે
દવાખાના બવાખાના બધું તો મોદી સાહેબ હોય ને થાય, ને કે તો સરકાર તો ચારની હશે. આખા જે રસણી તારની હડી આવે, ચમ કશું કર્યું નહીં? માટી ખોદાઈ ખોદાઈ મરાઈ નાખ્યા, ટાલ્યું તૂટી ગઈ, શું કરવું અમારે? અને ઝાર આવે તાર કે કાળ, ઝાર આવે તાર કાળ. આ ઝાર જુઓ તાર વરસાદ સારું ન સારું, એ સરકાર ભાજપની છે તાર સારું છે, નકે કાંઈ હતું નહીં. અને પાણીની પણ લેરું કરી નાખી. અને જેને ઘરી જોવે એને ગાડીયું હોન્ડા, એ તો પૈસા અને પાણી આવ્યું તાર આવ્યું ને, એના કોઈ તો ક્યાંથી આવે? માલ બાલ તમે રાખી શકો એ તમારે બધી સગવડથી પાણીથી થઈ.
ગરીબનું દવાખાનું.
અને ગરીબનું દવાખાનું, ગરીબનું દવાખાનું અત્યારે કોઈને ચિંતા કરવાની રહી નહીં, સીધું કાર્ડ લઈને જવાનું, ગમે એવડું દવાખાનું થાય મોદી સાહેબ પૈસા ભરે પરા. અને એકસો આઠ ફોન કર્યો નથી કે સીધી ગામડે આવી જ નથી.